ચાર શિયાળો ભેગો થઈને અત્યાર બજારમાં એવી વાતો મળતો હોય કે વાઘનો પાડી દેવો છે, સિંહનો પાડી દેવો છે, પણ ચાર શિયાળો હો ભરી લો ના કહેવાય છે. તમારા જેવો સત્તર શિયાળો ભેગો થઈ જાય તો એ વાઘ એક ગર્જના કરે એટલે હારા હારા શિયાળોના ખૂણામાં બેહી જવું પડે. વિજય ભુવા, આજ દુનિયા એવું કે છે કે અમે જોડે હતા એટલે ચાલતા હતા. આજ દુનિયા એવી વાતો મોડે છે કે અમે ભેડા બેહતા હતા એટલે ચાલતા હતા, પણ એ મને કેવું નહીં, તારી માના મોનવી મારું તું અમને હું ચલવાનો, આજ અમને ચલવા વાળી અમારા ગોખલે બેઠી. આજની તારીખે લાયું ચાલે છે, કહેવાય છે અત્યારે દુશ્મની થાય એટલે દુનિયા મોબાઈલમાં સ્ટેટસ મૂક, પણ સ્ટેટસ મૂકાઈને કોઈ દાડો મરદ ના કહેવાય. મરદનો મરદનો છોકરો હોય ને તારી માએ તને હવા શેર હુંઠ જગેડી કહેવાય છે. હવા શેર હુંઠ ખવડાઈને જણ્યો હોય તો હોમી સાથે આવી જવાનું. શિયાળમાં ચકલીઓ જેટલો ભેગો થયો હોય એટલો થઈને આવી જવાનું. વાઘ એકલો રહેવાનો ના એકલો ફરવા. વિજય ભુવા, ચકલીઓ આપણી આજુબાજુ ફફડતી હોય, એમની પોખો ફફડતી હોય એટલે એમનો નજરઅંદાજ કરવાના, એમની પોખોનો વાયરો ખાતો રહેવા. વોટ્સઅપ સ્ટેટસમાં દુનિયા એમ કહેતી હોય કહેતી હોય કહેવાય છે, વોટ્સઅપ સ્ટેટસમાં દુનિયા ભાઈના હકપણની વાતો કરતી હોય, પણ હાચું હકપણ તો કે મોમાં ભાઈનું અને એના વધી જાય તો કહેવાય છે હાચું હકપણ એક ભાઈબંધીનું કહેવાય. કારણ કે જીગા મોમાં હોભરો ના, તમારો સૌથી મોટો દુશ્મન તમારા સમાજનો અને તમારો સૌથી મોટો ભાઈબંધ બીજા સમાજનો હોય. કાગળ ના કહેવાય છે, કાગળના પતરે લખવાનો નહીં, પણ હોના ચોદીના પતરે લખી લેવા.
ચાર ચકલીઓ ભેગી થઈને જેટલું ઊંચું ઉડવું હોય, કહેવાય છે ઘેર આદરીમાં જેટલી વાતો મોડવી હોય, વિજય ભુવા ચકલીઓ ગમે જેટલી ઊંચી ઉડા પૈના ચકલીઓ જ કહેવાય. ચાર હોય કે પછી પચી હોય, પણ બાજ તો બાજ તો ઝાડ પર બેઠો બેઠો મૂકતો હોય તો એનું નામ લેવાય નહીં, ઓનો તો બાજ કહેવાય. બાકી શિયાળોનો ટોરો હોય, વાઘના કોઈ દાડો ટોરો ના. ચાર ચકલીઓને એવું શકે, ચાર ચકલીઓના એવું શકે, ઓમનો પાટિયો પડી જવાનો, પણ ગોડા અમારો પાટિયો પાડવા માટે પેલા મઢવારી ન મળવું પડે. પીઠ પાછળ વાતો મોડવી નહીં, આ લાઈવ ચાલુ છે. કાલ હવારે આ સ્ટેટસ ફરતું થઈ જવાનું, જોવું હોય તો જોઈ લેજો, અમારા થાવ જેવું થાય તો કરી લેજો. બાકી કહેવાય છે બેઠા બેઠા જોયા કરજો. કહેવાય છે પીઠ પાછળ કોઈ દાડો ગાયું નહીં અને પીઠ પાછળ કોઈ દાડો ગાવાના નહીં. મરદનું લોહી હોય, મરદનો સયો હોય, એ ભર બજારે રાજીવ રાવણો ફેરીનો ખબા કે પીઠ પાછળ તો ખાલી ચકલીઓ જ વાતો મળે. દુનિયા દુનિયા એમ કહેતી હોય અમે વાઘ છીએ, અમે મરદ છીએ, પણ કહેવાય છે ચોકડીએ ગહારા વેઠ્યા હોય, ખિસ્સો ખાલી કર્યો હોય અને કહેવાય છે મહેમાન કરુણાના ગહારા વેઠ્યા હોય એના મરદ કહેવાય. બાકી બાકી હોટલે ઊભા હોય જીના ખિસ્સામાં ચાનો રૂપિયો ના નીકળ્યો હોય, હોટલે કોક મહેમાન ભારી ન અહીં ગાડી પાછી વળી જતી હોય, તારી માના દુશ્મન મારું ખૂણામાં બેહી રે નહીં રોગ જ કહેવાય. એટલે ફરી વાર કેવું છે, તારી માની ચકલીઓ મારું તારી કહેવાય છે. અમને રાજા બનવામાં કોઈ શોખ નહીં, અમને મરદ બનવામાં કોઈ શોખ નહીં, અમને બાજ બનવાનો કોઈ શોખ નહીં, પણ અમારી માતા જ વાઘ છે, અમારી માતા જ મરદ છે, અમારી માતા રાજા છે, એટલે એના છે કોઈ દાડો રોંગ ના. દુનિયા દુનિયા સ્ટેટસ એવું મિલતી હોય મિલતી હોય કે અમે જો ઊભા રહીએ લાઈન તો અહીં ચાલુ થતી હોય, પણ મારું એવું કેવું છે, કહેવાય છે જેના ભાગલે આવી માતા હોય એને કોઈ દાડો લાઈનમાં ઊભા રહેવાની જરૂર ના પડે.
આવજે આવજે મારી થલેડીના એ ઝાડવાની દેવી, ચાર ઘડી વાર આવો. આવો આવો મારી ભાઈબંધીની માતા આવો. ભાઈબંધી કરાવું તો મરદની કરાવજે, બેહાડું તો મરદના ફાડિયા જોડે બેહાડજે, બાકી ચકલીઓ ભેગા બેહવાના કોઈ દાડો દાડા ના લાવતે. ભાઈબંધીની વાત મોડું તો ભગવાનજીના હગા ભાઈ બનાવવાનું ભૂલી જાય ને ભાઈબંધ બનાવ, પણ પેલી ચકલીઓની ચીચીથી કોઈ દાડો ભાઈબંધી તોડતા નહીં, કારણ કે જમાનો એવો છે, સભાવાળો તમારે હારું બનતું હોય એટલે પેલી ચકલીઓ ઉડતી ઉડતી આવીને કોણ ભંભેણી કરી જાય, પણ એને ખબર છે મરદ મરદની ઓળખાણ જુદી હોય, મરદની જુબાન જુદી હોય. ગમે તેટલી ચકલીઓ ફોફા મારે પણ મરદ એકનો બે કોઈ દાડો થયો નહીં, ન થવાનો નહીં. ચોકે બેઠેલી ચાર ચકલીઓને પ્રેમથી કહી દેવાનું કે કુવામાં દેડકું પડ્યું હોય એટલે દેડકાના દુનિયા આખો કુવો લાગે. કહેવાય છે મારામાં ચાર ચકલીઓ બેઠી હોય એટલે એમને મારો આખી દુનિયા લાગે, પણ ઘડીક બહાર નીકળો, ઘડીક તમારો મારો મેલો, આ દુનિયા ચેવડી છે ના બતાવું તો મરદનું ફાડ્યું. સભાવાળો સભાવાળો આ દુનિયા મતલબી છે. તમે હારા હોય તો હુધી હારા, તમારી જોડે રૂપિયો હોય એટલે કહેવાય છે જીગરજાન ભાઈ બંધ એવી વાતો મળતા હોય. તમે કહેવાય છે થોડા છેટા ખો એટલે ચકલીઓ બનીને ચોંચ મારવાની વાતો કરતા.
સભાવાળો નોમ કોમ તો કહેવાય છે, એકદમ બનતું નહીં. નોમ કોઈ દન કહેવાય છે, ઈ મને બનતું નહીં. એના માટે તમારા જેવી ચકલીઓ વાતો કરવા વાળી જોઈએ તાર નોમ બન. તમારા જેવી ચકલીઓ વાતો નહીં મોડે તો અમારું નોમ ચમનું બનશે. અને તમારા જેવી ચકલીઓ ચીચી કરીને પોખો નહીં ફફડાવે તો અમનો મેઠો વાયરો ચમનો આવશે. એટલે સભાવાળો જીવનમાં બીજું કશું કરો કે ના કરો, પણ વાતો કરવા વાળી બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, પણ આવી થોડી ચકલીઓ જોવે એટલે જીવન જીવવામાં મજા આવે. બાકી હોમે કોમ્પિટિશન ના હોય અને રાજા થઈને ફરો એ કોમ્પિટિશન નકોમું પડી જાય, એ રજવાડું નકોમું પડી જાય. તમે તમે બરોબર હોય, તમારું ગણતર બરોબર હોય, પણ કહેવાય છે કહેવાય છે કોઈ દાડો કોઈ દાડો કોમ્પિટિશન વગર જીવન જીવવાની મજા ના આવે. આવી ચકલીઓ તો જોવે બકા લગન આપણને કહેવાય છે, આવી ચકલીઓ વાતો ના મોડતો આવા ગાવાના વેરાગ ના આવે. આવી ચકલીઓ વાતો ના મોડતો કહેવાય છે નોમના કોઈ દાડો બન નહીં. આવો આવો મારી હે કારા ઓઢણની દેવી ઝોપડી આવો.